મિત્રો, આપણે છીએ અત્યારે Halvad શહેરના વોર્ડ નંબર સાતમાં અને શાળા નંબર આઠ જે અહીં આવેલી છે ત્યાં આગળ આ ખાસ બતાવવા માટે થઈ અને અત્યારે મિત્રો એટલા માટે આપણે મળ્યા છીએ કે વોર્ડ નંબર સાતમાં શાળા નંબર આઠ આવેલી છે. તો આઠ નંબરની શાળા અગાઉ જર્જરિત થઈ ગઈ હતી, એટલે કે દોઢેક વર્ષ પહેલાં આ શાળાને પાડી દેવામાં આવી હતી. ત્યાર પછી આમ તો આ પંચમુખી ઢોરા વિસ્તાર છે, પંચમુખી ઢોરા વિસ્તારમાં જ્યાં આપણે એન્ટ્રી કરી ત્યાં આગળ જ શાળા હતી ને જર્જરિત થઈ ગઈ હતી એટલે એને પાડી દીધી. નવું બિલ્ડિંગ બે માળનું અત્ય આધુનિક એટલે તમામ સુવિધાઓથી સજ્જ એ બિલ્ડિંગ આખું બનાવવામાં આવ્યું છે. કલરકામને એ પણ થઈ ગયું છે, કમ્પ્લીટ બિલ્ડિંગ થઈ ગયું છે, પરંતુ એક એવા નેતાની રાહ જોવાઈ રહી છે કે એ નેતા આવે ત્યાં આગળ રિબિન કાપે અને ધોરણ એકથી પાંચના એકસો ને ચુમ્માલીસ ભૂલકાઓ ત્યાં આગળ અભ્યાસ કરવા માટે જઈ શકે. આ નેતાઓને ટાઈમ છે નહીં મિત્રો, એ ટાઈમ એટલા માટે નથી કે બીજા કાડાવરા ક્યાંય ખાતમુહૂર્તમાં કે એમાં લોકાર્પણમાં કે એમાં વ્યસ્ત હશે, એટલા માટે થઈને એમની પાસે ટાઈમ નથી. ને એ બિલ્ડિંગ જે છે મિત્રો તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે, બે માળનું આ તમામ સુવિધાઓથી સજ્જ શાળા નંબર આઠનું આખું બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે, ચાર ઓરડા સાથેનું બે માળનું. તો ત્યાં આગળ એનું લોકાર્પણ જે છે કરવામાં આવતું નથી, ત્યાં આગળ રિબિન કાપવામાં આવતી નથી, એ કોઈની પાસે અત્યારે ટાઈમ નથી. એ વાંધો નથી, નથી ટાઈમ તો ભલે એમની પાસે ન હોય, પરંતુ અહીંયા આગળ જે અભ્યાસ કરતા હતા એકસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓ, નાના ભૂલકાઓ બધા, તો ત્યાં આગળ એની રિબિન કાપ્યા વગર તો આ ભૂલકાઓને ત્યાં બેસાડવામાં આવશે નહીં. તો અત્યારે ક્યાં બેસાડવામાં આવે છે? પંચમુખી મહાદેવ મંદિર છે, એની પાછળ એક કોમ્યુનિટી હોલ આવેલો છે ને એના બે ઓરડા છે, એ બે ઓરડા એટલા બધા જર્જરિત છે. એટલે અત્યારે તો પહેલા ધોરણવાળા અને બાલવાટિકાવાળા જે વિદ્યાર્થીઓ છે એ બેઠા છે અંદર, નાના ભૂલકાઓ, એ પણ તમને બતાવીશું. પરંતુ બાકીના જે કંઈ વિદ્યાર્થીઓ છે, બીજું ધોરણ, ત્રીજું ધોરણ ને ચોથું ને પાંચમું જે છે, તો એ જ્યારે સવારમાં અહીંયા આગળ આવે, હવે ઠંડી પણ ચાલુ થઈ ગઈ છે, એટલે અત્યારે આપણા જે ઊભા છીએ ને, આ બતાવો તમે, અત્યારે આપણા જે ઊભા છીએ ને, આ તમે જે અત્યારે કેમેરામાં જે જગ્યા જોઈ રહ્યા છો મિત્રો, અહીં કાગળ પાથરીના વિદ્યાર્થીઓને ખુલ્લામાં બેસાડવામાં આવે છે. આ માત્ર અત્યારે નહીં, ચોમાસામાં પણ પરિસ્થિતિ આવી હતી કે ચોમાસામાં જો વરસાદ આવે તો બધાને એક ઓરડામાં બકરાની કે ઘેટાની જેમ ભરી દેવાના અને વરસાદ રહી જાય એટલે વરી પાછા કાગળ પાથરીને આ જ જગ્યા ઉપર ફરતી બાજુ ઢીચણ હમાણું પાણી ભર્યું હોય, અહીંયા એટલી માટી નાખીને ઊંચું કર્યું છે, આના વચ્ચે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવું દોઢ વર્ષથી સતત ચાલુ છે મિત્રો. હવે એ બિલ્ડિંગ બની ગયું છે, એ પણ આપણે મિત્રો દ્રશ્યો તમને જે તે સમયે આપણે એ પણ બતાવ્યું હતું. પછી બિલ્ડિંગનું કામને એ પણ બધું ચાલુ થયું હતું. હવે બિલ્ડિંગ બની ગયું છે તો એનું લોકાર્પણ જે છે એ કરવામાં આવતું નથી, એની રિબિન કાપવામાં આવતી નથી, કારણ કે નેતાઓ નવરા છે નહીં. આડીઅવરા ક્યાંક રાજ્યોની ચૂંટણી હોય તો ત્યાં વહી ગયા હોય અથવા તો કોઈ આડાઅવરા બીજે ક્યાંય વહી ગયા હોય, તો ભલે નહીં ન આવે તો અહીંના કોઈક સારા વ્યક્તિ હોય, આ વિસ્તારના કોઈક સારા વ્યક્તિ હોય તેના હાથે રિબિન કપાવી નાખો. પરંતુ તમારી પાસે ટાઈમ નથી તો પછી આ ભૂલકાઓને શા માટે તમે કંદડો છો? આ વિદ્યાર્થીઓનો શું બધો વાંક છે?
બિલ્ડીંગ નહોતું ત્યાં સુધી તો બધાએ અસુવિધાઓ ભોગવી, પરંતુ હવે બની ગયું છે, સરકારે પૈસા ફાળવ્યા છે, સુપર આપણી ભાષામાં કંઈ જોરદાર આખું બિલ્ડીંગ જે છે સુવિધા સાથે બની ગયું છે, કલરકામ થઈ ગયું છે. કોક આગળથી જોવે તો પણ એમ થાય કે નહીં સ્કૂલ છે, આવું બિલ્ડીંગ બની ગયું છે મિત્રો. હવે બન્યા પછી કંઈ કામ બાકી નથી રહ્યું, કમ્પ્લીટ બધું છે, માત્ર ખાલી રિબિન કાપવાની બાકી છે. તો પછી એ રિબિન કાપી નાખો ને તો આ વિદ્યાર્થીઓ હેરાન થતા બંધ થાય. સવારમાં અત્યારે ઠંડીનો ચમકારો હોય છે, સવારમાં અહીંયા વિદ્યાર્થીઓ બાલવાટિકાથી પાંચમા ધોરણના, એટલે વધીને વિદ્યાર્થી કેટલા વર્ષનું હોય તમે હિસાબ કરો, અગિયાર વર્ષનું વધીને મોટામાં મોટો. એ સવારમાં અહીંયા સ્કૂલે આવે, આવા ખુલ્લામાં બેહવું પડે છે એમને. તો ત્યાં આગળ ઓરડા બની ગયા છે, આ બારિયું છે એને જાર્યું નથી, તમે જુઓ. અને ઉપર તો પોપડા ખરે એવું છે. શાળા પરિવાર Halvad આઠ નંબરની શાળા, અને દોઢ વર્ષથી જે છે એ આ જ રીતના અહીંયા આગળ રોડવામાં આવે છે, હકવવામાં આવે છે. પછી કહે છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં બધા વિદ્યાર્થીઓ વહી ગયા, સરકારીમાં આવતા નથી, તો કઈ રીતના આવવાના છે? એ બિલ્ડીંગ જે છે મિત્રો એનો આપણે ફોટો પણ આમાં મૂકશું હમણાં, કે આખું બિલ્ડીંગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, કોઈ પણ કામ બાકી રહ્યું નથી. તો હવે નેતાઓની રાહ જોઈ રહી છે, કોઈ નેતા આવે અને રિબિન કાપી નાખે ને પછી આ વિદ્યાર્થીઓ છે એને બેસાડવામાં આવે. આપણે બતાવીએ, અત્યારે તો અહીંયા આગળ એ વિદ્યાર્થી છે નહીં, કારણ કે બીજા ધોરણ, ત્રીજા ધોરણ, ચોથું અને પાંચમું, તો આ તો સવારમાં આવ્યા હોય એટલે એ તો બધા છૂટી ગયા છે. બાલવાટિકાવાળાને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ છે બીજી પાડીમાં, કારણ કે રૂમમાં બેહાડવામાં આવે. પછી પાંચમા ચોથાના વિદ્યાર્થીઓ છે તેને આ રીતના બહાર કાગળ પાથરીને બેહાડવામાં આવે. આ ઓયડો છે આખું તાળા મારી ગયેલો, અને બારિયું જે છે તો બારીઓને જાર્યું નથી. આવી પરિસ્થિતિ છે આખી. અને અહીં છેલ્લા દોઢ વર્ષથી આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. અગાઉ પણ મિત્રો આ તમને સમાચારો અમે બતાવ્યા હતા કે વિદ્યાર્થીઓની કેવી પરિસ્થિતિ હતી. ત્યાં આગળ નવું બિલ્ડિંગ તો બનાવ્યું ને હવે કમ્પ્લીટ બની પણ ગયું છે. તો બન્યા પછી ત્યાં આગળ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે લઈ જવામાં નથી આવતા, કારણ કે કોઈક સારો નેતા આવીને રિબિન કાપી નાખે પછી ત્યાં વિદ્યાર્થીઓને લઈ જાય છે. આ જો તું કેમ બારે હે ચોથું ભણે તો અત્યારે શું કરે છે?
ચોથું ભણું. મારા બોનને લે, મારા બોન મારા બોન ભેગા.
તાર બોન હે તાર બોન ભેગી આવી હતી. અને આવું મિત્રો આપણે અભ્યાસ કરતા તાણે પણ હતું, મને ખબર છે. અને હોય બધા આપણે નહોતા વહી જતા, પેલું ભણતો હોય પાંચમા, આપણો ભાઈ ભણતો હોય ભેગા અહીંયા બેહી આપણે. આ બાલવાટિકા અને પહેલા ધોરણના આ બધા વિદ્યાર્થીઓ, કારણ કે સવારમાં તો આ આમને તો બહાર બેહાડવા પોસાય નહીં. અને બીજું સત્ર ચાલુ થયું હજી કાલથી, એટલે કાલથી ચાલુ થયું, પણ હકીકત આમ જોવા જઈએ તો ચાલુ આજથી થાય અને એ આપણો બધા એનો ખરેખર નિયમ છે, સ્કૂલ ચાલુ થાય એટલે પહેલા દિવસે નહીં જવાનું એમ કે ભાઈ કોઈ ન આવ્યું હોય, બધાને એવી માન્યતા. ખરેખર અમે હમણાં સાહેબને પૂછ્યું હતું, કાલથી ચાલુ થયું હતું કે ઓગણત્રીસની સંખ્યા છે બાલવાટિકાની પહેલા ધોરણની, કાલ ખરેખર ત્રણ વિદ્યાર્થીઓ કે આવ્યા હતા કે, એટલે આવી એક માન્યતા ખરી કે પહેલા દિવસે કોઈ ન આવે એટલે બધા બીજા દિવસે જ આવે. તો આ તમે જોયા મિત્રો, એ ભૂલકાઓ અહીંયા આગળ કઈ રીતના અભ્યાસ કરે છે અને ઓલી આખી બિલ્ડિંગ તૈયાર થઈ ગઈ છે, નવું બની ગયું છે, બસ રિબિન કાપવાની વાર છે. પરંતુ એ કોઈ નેતાઓ જો ટાઈમ આપે તો ત્યાં આગળ રિબિન કાપી જાય આવીને. અને પછી આ ભૂલકાઓ જે છે એ ભૂલકાઓ અત્યારે તો ઠંડી છે, ઉનાળામાં પણ આ જ પરિસ્થિતિ હતી, ચોમાસામાં પણ આ જ પરિસ્થિતિ હતી, હવે શિયાળો ચાલુ થયો છે એટલે આ બે શિયાળાઓ ભેગા થઈ, કારણ કે દોઢ વર્ષથી આ બધા ભૂલકાઓ જે છે આ રીતના અહીંયા અભ્યાસ કરે છે, ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે. ઉનાળામાં કેવું થાય કે અહીંયા આગળ ઓલો એક નાખી દીધું એમને કંતાન ઉપર, પણ હવે કેટલું સહન કરે, પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધીનું તાપમાન વહી જાય. એટલે આપણા જે કંઈ રાજકીય આગેવાનો છે એને અમારા માધ્યમથી પણ અમે પણ કહીએ છીએ કે તમારી પાસે ટાઈમ ન હોય તમારા કોઈક પાંગતિયાને મેકલી દેજો, એ રિબિન કાપી જશે. પરંતુ આ વિદ્યાર્થીઓનો શું વાંક છે, આ ભૂલકાઓનો શું વાંક છે કે છેલ્લા દોઢ વર્ષથી બારે ખુલ્લામાં બેસીને અભ્યાસ કરે છે અને બિલ્ડિંગ નહોતું તો માની લીધું આપણે, નહોતું તો અહીંયા આગળ બેસતા હતા ખુલ્લામાં, પરંતુ હવે બની ગયું છે અને પાછું તૈયાર થઈ ગયું છે, હવે કંઈ જ કામ બાકી રહ્યું નથી, ખાલી રિબિન કાપવાનું કામ બાકી છે. તો તમારા બીજા આડાઅવળા કામ મેકીને પાંચ મિનિટનો તમે ટાઈમ ફાળવી દો, કારણ કે શિક્ષકો નહીં નથી કહેવાના, એ બીજા કોઈ અધિકારીઓ નથી કહેવાના કે કોઈ નેતાના હાથે રિબિન કાપવાની છે એટલા માટે થઈને. પરંતુ આપ મને તમને બધાને મિત્રો ખબર છે. અને પાછા હમણાં પાલિકાની ચૂંટણી પણ છે એટલે અહીંના ત્રણ ચાર પાંગતિયા છે, એટલે એ પાછા નક્કી કરતા હોય કે કયા આગેવાનને આપણે અહીંયા સ્કૂલ જે આઠ નંબરનું નવું બિલ્ડિંગ બન્યું તો એને આપણે બોલાવવાના, પાછું એમાંય કહેવાનું થાય કે ભાઈ જો આ બધા એની મહેનત હતી એટલા માટે થઈ અને આપણે રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે આ બિલ્ડિંગ બની ગયું, બે માળનું બિલ્ડિંગ બની ગયું, ક્યાંય ન હોય એવું બિલ્ડિંગ બની ગયું, એ ફલાણા નેતાનો એમાં હાથ હતો, ફલાણા નેતાને વાત કરીને તાત્કાલિક એને ફલાણા નેતાને ફોન કર્યો અને ત્યાર પછી તરત જ અહીંયા બિલ્ડિંગની મંજૂરી આપી દીધી અને તાત્કાલિક ઊભું કરી નાખ્યું. હવે તમારા મારા છોકરા જે છે એ ખુલ્લામાં નહીં ભણે, હવે આ બિલ્ડિંગમાં ભણશે ને ખરેખર એમના છોકરા પાછા પ્રાઇવેટમાં ભણતા હોય, પણ આવી મોટી મોટી અહીંયા આવીને મારી જશે અને એ આપણે બતાવશું. અને આપણને એવો વિશ્વાસ છે મિત્રો કે વધીને બે ત્રણ દી મેં બિલ્ડિંગ ચાલુ થઈ જાય છે અને કરવું જ જોઈએ, નહીંતર વળી પાછા આપણે બતાવશું કે આ રીતના થોડું હાલવાનું છે યાર, કે તમારી પાસે ટાઈમ ન હોય તો તમારા પાપે અમારા વિસ્તારના, આપણા તાલુકાના, આપણા શહેરના વિદ્યાર્થીઓ ખુલ્લા આકાશ નીચે ભણવા બેસે અને પાછું બિલ્ડિંગ છે તેમ છતાંય અહીંયા બેસે. અને જો ત્રણ ચાર દિવસની અંદર આ ખરેખર છે, ત્રણ ચાર દિવસની અંદર જો આ નેતાઓ કે આ અધિકારીઓ કે જે એના લાગતા વળગતાઓ છે શિક્ષણ અધિકારીને પ્રાથમિક અને બિલ્ડિંગ ચાલુ નહીં કરે તો પછી અહીંના જે સામાજિક આગેવાનો છે એને સાથે લઈ અને ખરેખર ત્યાં આગળ બ્રાહ્મણને એને બોલાવીને આપણે મુહૂર્ત કરાવી નાખવું છે, રિબિન કપાવી નાખવી છે આ વિસ્તારના કોઈક સારા વ્યક્તિના હાથે, એ ખરેખર કરાવી નાખવું છે. કારણ કે આ ભૂલકાઓ કેવી પરિસ્થિતિમાં ભણે છે તમે જોયું, ઉપર તો પોપડા ખરે એવું છે અને બાકીના જે અહીંયા સવારમાં આવે તો અહીંયા બહાર બેસીને એમને ભણવું પડે છે. અત્યારે તો માની લીધો કે શિયાળો, ચોમાસામાં ઉનાળામાં એ પરિસ્થિતિ શું હતી આપણે છ મહિના પહેલા જ્યારે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રોએ આપણે બતાવ્યું હતું, તો પછી આવું ન હોવું જોઈએ. રાજ્ય સરકારે પૈસા ફાળવ્યા છે, રાજ્ય સરકારે નવું બિલ્ડિંગ બનાવી દીધું છે, લોકોની રજૂઆત હતી અને બનાવી દીધું છે. તો હવે તમારે પછી તમારી પાસે ટાઈમ નથી, તમે સિલેક્ટ કરો છો કયા નેતાને અહીંયા બોલાવવો જોઈને એમાંથી આપણને ફેર પડશે, તો એવું તો આમાં ન હોવું જોઈએ. તમારે જેને બોલાવો એને બોલાવજો, બે ત્રણ દિવસની અંદર આ બિલ્ડિંગ ચાલુ કરી નાખો, નહીંતર ખરેખર અહીંના જે સામાજિક લોકો છે, જે ખરેખર માનવતાવાદી લોકો છે, એને સાથે રાખીને આપણે આ જે બિલ્ડિંગ છે ને મિત્રો એ ચાલુ કરાવી દેવું છે. આભાર મિત્રો.